નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તમામ કપાસના માર્કેટ યાર્ડના ભાવની વાત કરીશું તો કે રાજકોટમાં કપાસનો ભાવ તેરસો ચાલીસથી લઈને પંદરસો પંદર રૂપિયા ભાવ રહ્યો. અમરેલીમાં કપાસનો ભાવ સાતસો ચાલીસથી પંદરસો સત્તર રૂપિયા રહ્યો. સાવરકુંડલામાં કપાસનો ભાવ તેરસો પચાસથી ચૌદસો ચોરાણું રૂપિયા રહ્યો. બોટાદમાં કપાસનો ભાવ તેરસો સાઠથી પંદરસો એકવીસ રૂપિયા રહ્યો. મહુવામાં કપાસનો ભાવ અગિયારસો અગિયારથી ચૌદસો આડત્રીસ રૂપિયા ભાવ રહ્યો. ગોંડલમાં કપાસનો ભાવ બારસો એકાવનથી પંદરસો એક રૂપિયા ભાવ રહ્યો. હવે કાલાવાડમાં કપાસનો ભાવ બારસો ને એકતાળીસથી ચૌદસો સત્તાણું રૂપિયા રહ્યો. જામજોધપુરમાં કપાસનો ભાવ તેરસોથી લઈને પંદરસો એક અગિયાર રૂપિયા રહ્યો. ભાવનગરમાં કપાસનો ભાવ બારસો પંદરથી ચૌદસો એકોતેર રૂપિયા ભાવ રહ્યો. બાબરામાં કપાસનો ભાવ ચૌદસો ઓગણત્રીસથી પંદરસો એકવીસ રૂપિયા. જોધપુરમાં કપાસનો ભાવ સાતસોથી પંદરસો અગિયાર રૂપિયા. વાંકાનેરમાં કપાસનો ભાવ તેરસોથી લઈને ચૌદસો પંચ્યાસી રૂપિયા. મોરબીમાં કપાસનો ભાવ તેરસો પચાસથી પંદરસો ચાર રૂપિયા. રાજુલામાં કપાસનો ભાવ બારસો છવ્વીસથી ચૌદસો ને એંસી રૂપિયા. કપાસનો ભાવ પાસામાં કપાસનો ભાવ તેરસો પચાસથી ચૌદસો ને સત્યાસી રૂપિયા. વિસાવદરમાં કપાસનો ભાવ અગિયારસો ને સત્તાવનથી ચૌદસો ને એકવીસ રૂપિયા. તળાજામાં કપાસનો ભાવ તેરસો સાઠથી ચૌદસો એકાસી. બગસરામાં કપાસનો ભાવ તેરસોથી લઈને પંદરસો પાંત્રીસ. ઉપલેટામાં કપાસનો ભાવ બારસોથી પંદરસો રૂપિયા અને માણાવદરમાં કપાસનો ભાવ ચૌદસો ચાળીસથી પંદરસો ને પંચ્યાસી રૂપિયા ભાવ બોલાયો હતો.